જયશ્રી હે બાવા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. આ આજનો દિવસ એટલે વૈશાખ સુદ અગિયારસ, તારીખ 19/5/2023, હે બાવા ધામનું વાર્ષિક પાટોત્સવ. આમ તો 12 વર્ષથી હે બાવાની કૃપા છે. હે બાવા એટલે અલૌકિક શક્તિ, કલિકાલની અંદર એક નવું એવું નામ છે. અને શિવની સીધે સીધું આપણે કહી શકીએ તો શિવથી જેનો બહુ લગાવ છે એવા હે બાવાના સાનિધ્યથી હું હે બાવા ધામનો ગાદીપતિ. આજે સાતમો આપણે પાટોત્સવ ઉજવી રહ્યા છીએ. તો સાતમા પાટોત્સવ દરમિયાન આજે સવારના શોભાયાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું. એ પછી આપણે જખૌની જે પાંજરાપોળની ગાયો છે, એ ગાયોને ઘાસચારો નાખવામાં આવ્યું છે. લઘુરુદ્ર યજ્ઞ છે, જે આપણા વિંઝાણના ગોલ્ડ મેડલિસ્ટ જેને કહી શકાય એવા ભરત શાસ્ત્રી દ્વારા સવારથી કરી અને સાયંકાળ સુધી લઘુરુદ્ર યજ્ઞ છે. બપોરે મહાપ્રસાદ છે, સાંજે મહાઆરતી અને ફરી પુનઃ પાછો હરિહર છે સાંજના. અને એ પછી સાંજના 8 કલાકથી રામા મંડળનું આયોજન કરવામાં આવ્યું છે, જે મંડળની અંદર પાતિયાથી રામા મંડળ ગ્રુપ આવી રહ્યું છે. તો આજની રૂપરેખા આવી છે. આપણે હે બાવાના સાનિધ્યથી હું એમનો ગાદીપતિ એટલું જરૂર કહીશ કે આ એવો કેન્દ્ર છે અને હે બાવા એટલે એવી કૃપા અને એવી અમી દૃષ્ટિ રાખે મારો નાથ કે અહીંયા એક નિયમ પણ છે કે કોઈનાથી માંગવાના નહીં, માંગીને નહીં લેવાનું. જેની શ્રદ્ધા હોય, અંદર ભાવથી આપતા હોય છે, એ વસ્તુ સ્વીકારવામાં આવે છે. કારણ કે હું બ્રાહ્મણ છું, પણ માંગવાના નહીં એ પ્રથા. અને અંધવિશ્વાસમાં કોઈ પણ લોકને દોરવાનું નહીં, અંધવિશ્વાસથી મારો વિરોધ છે. કારણ કે આજના આ દોરની અંદર માણસો કહેતા હોય છે કે તમારાથી કરેલું છે, આવું છે, આમ કરજો, તેમ કરજો. આ વસ્તુથી મારી સખત મનાઈ છે બધાને, કારણ કે કર્મને આધીન બધી વસ્તુ છે. આવી ચેતનાઓ છે જેના આગળ તમે જાઓ એટલે એ કર્મના બંધન તમારા તૂટે છે અને તમને શાંતિ અને સુખ પ્રાપ્ત થાય છે. પણ કરેલું ને આ બધું અંધવિશ્વાસ છે. તો મારી નમ્ર જનતાને, ભાવિ ભક્તોને બધાને વિનંતી છે કે આ દોરની અંદર અંધવિશ્વાસની અંદર કોઈ જાતા નહીં, પડતા નહીં. જ્યાં પૈસા લેવામાં આવે છે એવી જગ્યાએ તમે જાતા નહીં. જ્યાં સરળ છે, જ્યાં ગાયોને ભોજન માટે, ગાયોને ઘાસચારા માટે જે દોરે છે, જે નિયાણીઓને માને છે, જે ભૂદેવોને માને છે, જે સાધુ સંતોને માને છે, જે આપણી સનાતન આદિ અનાદિકાળથી જે પરંપરાઓને માનવાવાળા છે, એવા વ્યક્તિ આગળ જઈ અને માથું નમાવાનું, એવી જગ્યાએ માથું નમાવાનું એ મારું લક્ષ્ય છે. આજે હું આ ન્યૂઝના માધ્યમથી મારી અંદરની જે વાતો છે એ કહું. અને વિશેષમાં કે આજના જે કાર્યક્રમની રૂપરેખાઓ છે એની અંદર સર્વેને મારું જાહેર આમંત્રણ છે. સર્વે માટે અહીંયા કોઈ નાત જાતનો ભેદભાવ નથી, બધા માટે આ જગ્યા સરખી છે. એટલે મારું બધાને ભાવભર્યું નિમંત્રણ છે. એ સાથે જય ગુરુ મહારાજ, જય શ્રી બાબા, જય મા આશાપુરા. અસ્તુ.